આધુનિક સમયમાં મોબાઈલ ફોન કોમ્પ્યુટર લેપટોપ જેવા ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો વપરાશ વધવાની સાથે સાથે સાયબર ક્રાઈમના કિસ્સાઓ વધવાના બનાવો વધારે બનતા હોય એવું ધ્યાન ઉપર આવેલું છે તો ભરૂચ જિલ્લામાં સાયબર ક્રાઈમના બનાવો ઓછા બને અગર જે સાયબર ક્રાઈમના ભોગ બનેલા છે એ લોકોની પોતાની ફ્રોડમાં ગયેલી રકમ ત્વરિત રીતે તેઓને પાછી મળે એના અનુસંધાનમાં વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ અને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશન કક્ષાએથી અને ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓની ટીમ દ્વારા પબ્લિક અવેરનેસના વધુમાં વધુ પ્રોગ્રામો ભરૂચ જિલ્લામાં કરવામાં આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ વર્ષમાં જુદી જુદી જગ્યાએ સ્કૂલો કોલેજો મોટી કંપનીઓ તથા જ્યાં વધારે પ્રમાણમાં પબ્લિક એકત્રિત થતી હોય એવી જગ્યાએ આવા અવેરનેસ પ્રોગ્રામો કરીને લગભગ પચીસ હજાર જેટલા લોકોને જાગૃત કરવામાં આવેલા છે અને જે લોકોની આ સાય જે લોકો સાયબર ક્રાઈમના ભોગ બનેલા છે તેઓને ત્વરિત રીતે વન નાઇન થ્રી જીરો કે જે સાયબર ક્રાઈમની હેલ્પલાઇન છે એના ઉપર કમ્પ્લેન રજીસ્ટર કરવા માટે પણ એમને જાગૃત કરવામાં આવેલા છે અને ભરૂચ જિલ્લામાં જે આવી છેલ્લા આ ચાલુ વર્ષ દરમિયાન બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન જે જે લોકો આવા સાયબર ક્રાઈમના ભોગ બનેલા છે અને જેમના નાણાં ગયેલા છે

અ લગભગ સાતેક કરોડ રૂપિયા જેટલી પૂટોન હોલ્ડ રકમ જે ફ્રોડ થયેલા લોકોના જે ખાતાઓમાં જે રકમ કરેલી છે એવા ખાતાઓ ઉપર ફૂટન હોલ્ડ કરીને સાત લાખ ને સાત કરોડ ને ઓગણત્રીસ લાખ જેટલી રકમ ફ્રીજ કરેલી છે અને એ રકમ પણ આ જે ભોગ બનેલા ઈસમો છે એમને પરત મળે એના માટે ભરૂચ સાયબર ટાઈમ પોલીસની ટીમ કામગીરી કરી રહી છે હવે આ જે ફ્રોડના કિસ્સામાં કોઈ અજાણતા છેતરપિંડીનો ભોગ બનેલા હોય કોઈ લોકો કે જે સીધી રીતે સંડોવાયેલા ના હોય એવા લોકોના ખાતામાં ફ્રોડની રકમ જતા જમા થતા એવા લોકોના પણ ખાતા પોલીસ તપાસના કામે ફ્રીજ કરવામાં આવે છે તો જે લોકોની સીધી સંડોવણી નથી અને પાંચ લાખ કરતાં ઓછી રકમનું ફ્રોડ થયેલું હોય એવા કિસ્સામાં જે લોકોના ખાતા ફરી માટે રાજ્યના પોલીસ વડા એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે અને એ અનુસંધાને જે લોકોના ખાતા આવી રીતે ફ્રી થયેલા છે પાંચ લાખ કરતાં ઓછી રકમના ફ્રોડના કિસ્સામાં તો એ લોકોને અમે આજે અપીલ પણ કરીએ છીએ કે તેઓ જિલ્લા લેવલના જે સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશન છે એમના અધિકારીનો અથવા તો સીઆઈડી ક્રાઈમ સાયબર સેલનો સંપર્ક કરીને પોતાના ખાતા અનફ્રિજ કરાવે